તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, બે હાથ જોડીને બધા મારા સનાતન ધર્મ પ્રેમી જનતાને નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો તમે પૂરો સાંભળજો ને પૂરો જોજો. તમામે તમામ બધા મારા ચાહકોને નમ્ર વિનંતી કરું છું કે વિડીયો વધુમાં વધુ શેર કરજો. જુનાગઢનો કમલેશ જાધવ, તમે નામ તો સાંભળ્યું હશે. એનું કામ શું છે કે કોઈ સમાજમાં સારી ઓળખાણ એવા વ્યક્તિને કોલ કરે છે અને સારો સમાજમાં કામ કરતો એવા માણસને ટાર્ગેટ કરે છે, એનો નિશાનો બનાવે છે કે છોકરીઓ જોડે તમે કોઈ પૈસા પડાયા છે અને છોકરીઓ જોડે તમે શારીરિક સંબંધ બનાવ્યો છે. આવી રીતે ખોટી ખોટી વાતો કરીને માણસોને ડરાવે છે, ધમકાવે છે અને ઇમોશનલ બ્લેકમેલ કરે છે કે તમારે ઘરે જો તમે સમાજમાં સારા માણસ છો, તમે સારા વ્યક્તિગત છો અને તમારે ઘરે પોલીસ આવે છે અને તમારી ધરપકડ કરે છે અને તમને પોલીસ લઈ જાય છે, તો તમને કેવું લાગે? તમે સમાજમાં તમે તમારું મોઢું બતાવ્યા ના રહ્યો, તમે ગામમાં તમે તમારી ઇજ્જત જાય, તમારા કાકા, મામા, ફુવા તમારું મોઢું કોઈ ન બતાવી શકો. આવી રીતે ખોટી વાતો કરીને માણસને, બિચારા સારા માણસને ટાર્ગેટ કરે છે અને કોલ કરીને ધમકી મિત્રો એવી આપે છે કે તમે એકવાર જો કોર્ટમાં ચડી જાઓ તો સમાજમાં, તમારું ગામમાં તમારી બિલકુલ ઇજ્જત ના રહે અને તમારી ઇજ્જત બિલકુલ ક્યાંય કે ક્યાંય તમને કોઈ સારી રીતે તમે મોઢું બતાવવા લાયક ના રહો. તો આવી જ રીતે મિત્રો, આજે તારીખ 26/10/2025 ના દિવસે આજે કમલેશ જાધવ નામના વ્યક્તિએ મને કોલ કર્યો અને કોલ કરીને મને એવું કહે છે કે તમે ભુવાપણીના નામે કઈ છોકરી જોડે પાસેથી ₹25,000 પડાયા છે અને ₹25,000 તમે ભુવાપણીના નામે તમે લીધા છે, એવા મારા જોડે એવિડન્સ પુરાવા સાથે હું તમને વાત કરું છું. આવી રીતે મને ઇમોશનલ બ્લેકમેલ કરે છે અને પાછું એવું કહે છે કે મારા જોડે બધા આધાર પુરાવા છે અને છોકરી જોડે તમે શારીરિક સંબંધ બનાવ્યો છે. તો હું કોઈ છોકરીને ઓળખતો નથી, મેં કોઈ જોડેથી પૈસા કે બીજા પડાયા નથી. પાછો કહે છે કે મારા જોડે 10 થી 15 વિડીયો છે, તો મારી ઇન્સ્ટાગ્રામમાં ઓછામાં ઓછા 2000 પ્લસ મારી પોસ્ટ થઈ ગઈ છે. હજુ સુધી મેં મારા મંદિરે કોઈ સભા કે કોઈ દાણા જોવાની કોઈ હજુ સુધી પ્રથા કરી નથી કે હું દાણા ઘરે મારી સભા ભરતો જ નથી. મારો ધંધો છે સોશિયલ મીડિયામાં મારે એડવર્ટાઇઝ આપવાનો, એ મારે કઈ રીતે એડવર્ટાઇઝ આપવાની એ બધા મને જે માણસ મને બોલાવે છે એ દુકાને જઈને હું એની પ્રમોશન કરું છું, એ મારો પોતાનો ધંધો છે. બાકી માતાજીના નામે, માતાજીનો ભુવાજી હું પોતે છું, માતાજીનો પૂજારી છું, પણ એ મારો અંગ જ છે, હું માતાજીની પૂજા ચાકરી કરું છું. પણ બાકી કોઈ જોડેથી હજુ સુધી મેં રૂપિયો કે 50 પૈસા કોઈ જોડે નથી લીધા, કારણ કે મારે ઘરે હું બેઠક જ નથી ભરતો. અને આ રેકોર્ડિંગ શું કહે છે તમે હોભળો. રેકોર્ડિંગમાં એવું કહે છે કે તમારે પગે આવે છે, બાઈઓ આવે છે, પગે લાગે છે, દાન પેટીમાં પૈસા નાખે છે. આ પૂરું તમે રેકોર્ડિંગ
રોકડ પેટે જે રૂપિયા આપ્યા હોય ને એના કોઈ આધાર પુરાવા નથી હોતા, પણ જ્યારે કોઈ મહિલા વર્ગ ફરિયાદ કરે, તમારા ઉપર યૌન શોષણનો ગુનો દાખલ થઈ શકે છે, તમારા ઉપર શારીરિક સંબંધ જબરજસ્તીથી કરવાનો ગુનો દાખલ થઈ શકે છે, તમારા ઉપર છેતરપિંડીનો ગુનો દાખલ થઈ શકે છે અને અન્ય બીજા ગુનાઓ પણ દાખલ થઈ શકે છે. બરોબર? મહિલા ધારે ને તે પણ ગુના દાખલ કરી શકે તમારા ઉપર.
હા, એટલે વધારે મારી સામે લેક્ચર જાળવાનો પ્રયત્ન ના કરશો અને કાયદા શીખવાડવાનું મને ના સમજાવશો, બરોબર?
ના કમલેશભાઈ, કાયદા નથી શીખવાડતો તમને.
હા, એટલે જે પણ હોય ને, મેં તમને વાત કરી છે, જો તમારે કોમ્પ્રોમાઇઝ કરવું હોય તો તમારી ઈચ્છાની વાત છે, નહીં તો હું અત્યારે ને અત્યારે જાઉં ફરિયાદીને બોલાવીને અને હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવું છું મારા લેટર પેડ ઉપર અને મારી ચાર સંસ્થાના લેટર પેડ ઉપર, એક સંસ્થાના લેટર પેડ ઉપર નહીં.
તમે
રેશનલ એસોસિએશન સંસ્થા, અંધશ્રદ્ધા નિર્મૂલન અભિયાન, અંધશ્રદ્ધા નાબૂદી અભિયાન, સત્યશોધક સભા અને પરસ્પર દેવો ભવ, ચારે ચાર સંસ્થાના માધ્યમથી હું તમારા ઉપર ફરિયાદ કરીશ. અને હું તમને લખીને આપું છું કે 24 કલાકની અંદર તમારા પીઆઈ, તમારા ડીવાયએસપી અને તમારા એસપી જોડે વાત કરી અને તમારી ધરપકડ કરાવીશ. પોલીસ કેસ કરવા જઈએ અને પોલીસ ફરિયાદ થાય, એફઆઈઆર નો મતલબ થાય ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, બરોબર? જો તમારા ઉપર એફઆઈઆર કરીએ, 24 કલાકની અંદર તમારા ગામની અંદર તમારા ઘરે ગાડી આવીને ઊભી રહે, બરોબર? તમારી ઇજ્જત બહુ સારી છે, મને ખ્યાલ છે, બરોબર? કારણ કે આખી તમારી બાયોડેટા લઈને હું બેઠો છું. તમે કીધું એ પહેલા મેં તમને કહી દીધું ને કે તમારે બે છોકરા છે ને તમે મેરેડ છો.
હા
પહેલા જ મેં તમને કહી દીધું ને, એટલે તમારી આખી બાયોડેટા મારી પાસે છે, બરોબર?
હા. હમ હમ
તમે કેટલા ભાઈ છો, તમારા કુટુંબમાં કેટલા વ્યક્તિઓ છે, તમે કેટલા એક ભાણે બેસો છો, બધી ડિટેલ્સ મારી પાસે પડી છે, સમજો છો? અને તમારા ગામની અંદર, તમારા આડોશ પડોશના ગામની અંદર પણ તમારી ઇજ્જત બહુ સારી છે. તમે બહુ મોટી લોકચાહના મેળવીને બેઠા છો.
હા, એટલે કમલેશભાઈ મારી વાત સાંભળો.
અને તમારી રેપ્યુટેશન, મારી વાત સાંભળો પહેલા, મને પૂરો પૂરો સાંભળો, બરોબર?
હા, ઓકે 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 ઓકે.
કાલે સવારે પોલીસની ગાડી આવે અને તમારું શરીર જોતા મને એવું નથી લાગતું કે તમે પોલીસના બે દંડા પણ સહન કરી શકો.
હા
તો એમ જ મિત્રો, આજે તારીખ 26/10/2025 ની દિવસે આજે મને કોલ કરે છે, કમલેશ જાધવ નામનો વ્યક્તિ મને કોલ કરે છે અને ધમકી આપે છે કે કોઈ છોકરી જોડે તમે 25,000 રૂપિયા ભુવાપણીના નામે પડાયા છે અને આવી જ રીતે છોકરીના રીતે તમે શારીરિક શોષણ કરો છો અને છોકરી સાથે શારીરિક સંબંધ બનાવે છે, આવી રીતે હું તમારા માથે કેસ પણ કરાવી શકું છું, આવી મને ધમકીઓ આપે છે. અને પોતાના ખુદના એવિડન્સ સાથે વાત કરે છે કે મારે જોડે આધાર પુરાવા છે અને મારા જોડે 10 થી 15 વિડીયો પણ છે કે છોકરીઓ તમારા જોડે પગે તમારે પગે આવે છે, તમે સભા ભરો છો, તમે બેઠકો કરો છો, તમે દાણા જુઓ છો, પણ એવો કોઈ હજુ સુધી મારે ઘરે હું બેઠકો ભરતો નથી. મારે ટોટલ ઇન્સ્ટાગ્રામમાં 2000 પ્લસ મારી પોસ્ટ છે. એ પોસ્ટમાં હજુ સુધી કોઈ અમે વિડીયો નથી નાખ્યો કે મારે ઘરે હું માતાજીના નામે કોઈ 2 રૂપિયાની કોઈને કોઈ ધકે માગણી કરતો હોય કે 2 રૂપિયા કોઈ જોડે લીધા હોય કે મારે ઘરે હું બેઠક બીજી ભરતો નથી. મારો પોતાનો ધંધો છે, સોશિયલ મીડિયામાં હું પ્રમોશન કરું છું. કોઈ પણ નાની મોટી દુકાન હોય એ દુકાનોમાં જઈ અને મારું રોજીરોટી મારું ઘર ચલાવું છું. બાકી કોઈ જોડેથી હું 1 રૂપિયા પણ લેતો નથી. બાકી માતાજીની હું સેવા પૂજા કરું છું, મારો અંગત મારે ઘરે જે મારા યથાશક્તિ હું મારે પૂજા કરું છું એ મારા ધર્મમાં આવે છે એ હું પૂજા કરું છું. બાકી રૂપિયો કોઈ પાસે લેતો નથી. હજી આ તમે રેકોર્ડિંગ સાંભળો.
બરોબર? પણ કાલે સવારે પોલીસની ગાડી તમારા ઘરે આવે, તમને પકડીને ગાડીમાં બેસાડીને પોલીસ સ્ટેશને લઈ જાય, બરાબર? તો તમારી ઇજ્જતના ફાડિયા પડે કે ના પડે?
પડે.
હા, તો હું પહેલી અને છેલ્લી વાર વાત કરું છું.
હમ હમ હમ
હવે હું વાત નહીં કરું બીજી વાર કે તમારે સમાધાન કરવું છે કે નથી કરવું એ તમારે વિચારવાનું છે ને તમારે જોવાનું છે.
હમ હમ
નહીં તો હું ફરિયાદીને અત્યારે ને અત્યારે બોલાવી અને હું તમારા વિરોધમાં ફરિયાદ નોંધ.
હમ હમ
જ્યારે અમારી સંસ્થાની અંદર જે આ મહિલા આવ્યા છે, મને ફરિયાદની નોંધણી મારી પાસે કરી છે, એ અમારી સંસ્થામાં કદાચ હું એમની ફરિયાદ ના પણ લઉં, માનો કે તમારે મારે વાતચીત થઈ ગઈ, હું એની ફરિયાદ ના પણ લઉં, બરાબર?
હમ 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 હમ
પણ અમારી સંસ્થાની અંદર અન્ય બીજા ઘણા બધા કાર્યકર છે, જેવી રીતના પિયુષભાઈ એડવોકેટ, સરલભાઈ મોરી, દેવરાજભાઈ રાવલિયા, મધુભાઈ કાકડિયા, બરોબર, સુનિલભાઈ ગુપ્તા, આવા ઘણા બધા કાર્યકર્તાઓ છે.
હમ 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 હમ
એની પાસે ફરિયાદ લઈને જશે ને ભાઈ, તો તમારી ડાયરેક્ટલી ગાંધીનગર તમારી અટકાયત કરવામાં આવશે ને ત્યાંથી તમને પેરલ કે જામીન કંઈ નહીં મળે, સમજી ગયા?
હમ હમ
અને તમે 6 મહિના સુધી જેલમાં સડતા રહેશો ને 6 મહિના સુધી જ્યારે તમને જામીન મળશે ને ત્યારે ડાયરેક્ટલી તમને કોર્ટમાં હાજર કરવામાં આવશે ને કોર્ટમાં પણ તમારે વર્ષોનો સમય લાગી જશે કે તમે લીધા કે નથી લીધા એ સાબિત કરવા માટે.
હમ
25,000 પાછળ તમારે 25 લાખ રૂપિયા તમે ખર્ચી નાખશો ને તો એ સાબિત નહીં કરી શકો કે તમે 25,000 રૂપિયા લીધા છે કે નથી લીધા.
હમ હમ હમ
સમજો છો? હવે તમારે કરવાનું શું છે એ મને જણાવો.
કરવાનું એમ છે કે મારી વાત કમલેશભાઈ, મેં કશું કોઈ પાસે હજી સુધી એક રૂપિયો પણ નથી લીધો.
ભાઈ, તમે લીધા નથી લીધા એનાથી મારે કોઈ મતલબ નથી, બરોબર?
હા હા.
એ કોર્ટની મેટર ને પોલીસ સ્ટેશનની મેટર છે.
હમ.
તમારે જો ફરિયાદીને પૈસા પરત આપવાના હોય તો વાત કરો, બાકી હું તમારા ઉપર તમારા વિરોધમાં ફરિયાદ નોંધાઈ દઈશ.
પણ કમલેશભાઈ, મેં પૈસા લીધા નથી, હું કઈ રીતે રિટર્ન આપું? તમે મને થોડા સમજશો.
હા,
મેં એના પાસે હું પાર્ટીને કોઈ ઓળખતો નથી, મેં કોઈ પાસે રૂપિયો હજુ સુધી નથી લીધો એમ, તો મેં કઈ રીતે રિટર્ન આપું?
જો ભુવાજી મારી વાત સાંભળો, કોઈ એવિડન્સ નથી, પણ સામેવાળી વ્યક્તિ પાસે એવિડન્સ છે કે તમે પૈસા લીધેલા છે.
પણ આપણે કમલેશભાઈ કોઈ જોડેથી નથી લીધા રૂપિયો. હું હજી સાથે ઠોકીને કહું છું કે મેં કોઈ પાસે નથી લીધા.
નથી લીધા ને તો તમે શું કામે ગભરાવો છો? તમે શું કામ ડરો છો? તો તમારા પર ફરિયાદ.
હા, તો હું ડરતો નહીં, હું તમને ક્લિયર સમજાવું છું.
હા હા, તો
હું તમને માનું છું, કેમ કે તમારું કામ બહુ બહુ સારું છે, 100% તમારું કામ સારું છે.
ઓકે, મારી વાત સાંભળો ભાઈ, તો તમારા ઉપર ફરિયાદ થઈ જવા દો ને ભાઈ.
હા હા, તો ફરિયાદ થાય તો કશું વાંધો નથી.
બરાબર, હું અત્યારે ફરિયાદ કરાવી દઉં છું.
હા,
કાલ સવાર સુધીમાં 10 વાગ્યા સુધીમાં તમારી ધરપકડ થઈ જશે,
વાંધો નહીં, પછી મારું નસીબ હશે થશે, બાકી મેં કોઈ પાસે રૂપિયો લીધો નથી.
બરાબર? કારણ કે રૂપિયા 25,000 કોઈ મોટી રકમ નથી ભુવાજી, બરાબર?
હમ. પણ 25,000 તો શું, પણ 25 રૂપિયા હું કોઈના ના ખાઉં સાહેબ.
પણ મારી વાત સાંભળો ભુવાજી, પેલા મને તો પૂરો સાંભળો.
હમ.
તમે બોલવાનું મને ખ્યાલ છે, તમારા કરતા વધારે બક બક મને આવડે છે, બરાબર?
હા.
અને તમારા કરતા અસંખ્ય ભુવાઓ સાથે મારે પાલો પડેલો છે.
હમ. તમારે પાલો પડ્યો હશે, પણ મારે હું ભુવાજી છું, પણ મેં કોઈ જોડે હું કોઈ પાસે જાવું આવું, કોઈ પાસે પૈસા લેવા, એ મારો ધંધો જ નથી વડીલ.
હા, તો પેલા મને સાંભળો, મને પેલા સાંભળો, મને ફોન ટ્રેક કરે ને, હા, મને સાંભળો પેલા, મને સાંભળો એકવાર, પેલા મને સાંભળો
મારો ધંધો હું મારી મજૂરી કરીને હું ખાવાનો છું. હમ હમ હમ. બોલો બોલો.
કે તમારે ને મારે, તમે કોઈ મારા દુશ્મન તો છો નહીં.
દુશ્મન નથી.
આ લાઈફમાં કદાચ મેં પહેલી વાર જ મેં તમને ફોન કર્યો હશે.
હમ
બરોબર. આ પહેલા તમારે મારે ક્યારેય વાતચીત થયેલી છે?
નથી થઈ. તમારો નંબર મારા જોડે સેવ છે 100%.
હા, ભલે સેવ હશે, પણ તમારે મારે ક્યારેય વાતચીત થયેલી છે ખરી?
નથી થઈ.
હવે ફરિયાદી કોઈ મારી માસીની દીકરી ખરી?
નહીં.
કાયદાકીય જે પણ થતું હોય તે અમારે કરવું પડે કે ના કરવું પડે? અમારી સંસ્થાના માધ્યમથી, કારણ કે અમે એક સંસ્થા સાથે જોડાયેલા છે, એક સંસ્થા સાથે નહીં પણ 5 સંસ્થા સાથે અમે જોડાયેલા છે. બીજી વાત સાંભળજો, રૂપિયા 25,000 કોઈ મોટી રકમ નથી. અને રૂપિયા 25,000 માની લો કે તમે આજે કદાચ ફરિયાદીને આપી દીધા તો તમે કાંઈ ભિખારી નથી થઈ જવાના ને ફરિયાદી કોઈ અમીર નથી થઈ જવાનો. સવાલ અહીંયા તમારી ઇજ્જત અને તમારી રેપ્યુટેશનનો છે કે તમારા ગામની અંદર, તમારા આજુબાજુના ગામની અંદર તમારી કેવી ઇજ્જત છે અને કેવી રેપ્યુટેશન છે, બરાબર? કાલે સવારે પોલીસની ગાડી આવી અને તમારા ઘરેથી તમારી ધરપકડ કરીને લઈ જાય. માની લો કે હું મારી અંડરમાં જ્યાં સુધીની વાત કરું ને, મારા અંડરમાં હું જ્યાં સુધીની વાત કરું તો હું મારા અંડરમાં મારી કાર્યાલયે જ્યાં સુધી ફરિયાદ લેવાનો પ્રયત્ન કરું ત્યાં સુધી જો કદાચ પિયુષભાઈ એડવોકેટ અને સુનિલભાઈ ગુપ્તા જો આ ફરિયાદની નોંધણી કરે તો ડાયરેક્ટલી તમારી ગાંધીનગર પોલીસ અટક કરે, હું ના કરી શકું કે અમારા તાલુકાની કે અમારા જિલ્લાની પોલીસ તમારી અટક ના કરી શકે કે ના તમારા જિલ્લાની પોલીસ તમારી અટક કરી શકે. ડાયરેક્ટલી ગાંધીનગર પોલીસ તમારી અટક કરે, બરોબર? હા, પૈસા મોટી રકમ નથી, પણ જે વર્ષોથી તમે ઇજ્જત કમાયેલા છો ને એમાં તમે તમારું આજીવનનો જે પરસેવો હતો, જે મહેનત હતી, જે તમારી બધી જે તમારા ઘર પરિવારના સંસ્કારો હતા, બધી જ વસ્તુ એમાં તમે તમારી ઇજ્જત કમાવા માટે હોમી દીધો છે. પૈસા કમાવા માટે ક્યારેય આપણી ઇજ્જત નથી હોમવી પડી, બરોબર? મેન વસ્તુ હું તમને એ જ સમજાવવાનો પ્રયત્ન કરું છું કે તમારે બે છોકરા છે, તમારી સારી ઘરવાળી છે, તમારા મમ્મી પપ્પા તમારી સાથે રહે છે. કદાચ કાલે સવારે તમારી ધરપકડ થાય, પોલીસ તંત્ર તમારા ઘરે આવે, તમારી ધરપકડ કરીને તમને લઈ જઈ, પહેલા તો તમારી ઇજ્જતની પથારી ફરી જાય. બીજી વાત એ છે કે તમારા ઘર પરિવારને, તમારા છોકરા નાના હોય તો એમને પણ તમારી જરૂર છે, તમારા મમ્મી પપ્પાને પણ તમારી જરૂર છે, તમારી પત્નીને પણ તમારી જરૂર છે અને તમારા કુટુંબને પણ તમારી જરૂર છે, બરોબર? અને ઉપરથી જે દાગ તમારા ઉપર આજીવન લાગે ને એ ક્યારેય દાગ તમે ભૂસી ના શકો. એટલે હું તમને રેગ્યુલર અને વિસ્તારથી સમજાવું છું, કારણ કે ફરિયાદી કોઈ મારી માસીની દીકરી નથી કે તમે કોઈ મારા દુશ્મન નથી. મારે વચ્ચેનો રસ્તો કાઢવાનો હું પ્રયત્ન હંમેશા માટે કરતો હોઉં છું અને આ જ પ્રયત્ન હંમેશા માટે કરતો આવ્યો છું.
પાછું એમ કે છે કે તમે રૂપિયા 25,000 લીધા છે, 25,000 તમે આપી દેશો તો કોઈ ભિખારી થશો નહીં. પણ હું 100% મારી ચેલેન્જ સાથે વાત કરું છું કે જો મેં 25,000 લીધા હોય, 25,000 25 પૈસા પણ લીધા હોય ને, તો હું 25 ના 25 દુના 50,000 આપવા તૈયાર છું. પણ તમારા જોડે તમે કહો છો કે મારી જોડે, એ વ્યક્તિ મને કહે છે કે મારી જોડે 10 થી 15 વિડીયો છે, મારી જોડે આધાર પુરાવા છે. હું 10-15 ને મારા જોડે ખાલી એક તમે પુરાવો મારા થકે રજૂ કરો તો તમારા 25 દુના 50,000 ભરવા હું તૈયાર છું. આવી રીતે ખોટી વાતો કરે છે અને માણસોને માણસો ગરીબ, જે ના સમજ માણસો એને ઇમોશનલ બ્લેકમેલ કરે છે. અને હું 100% વાત કરું છું કે એના જોડે કોઈ પણ એક પ્રૂફ હોય કે મેં કોઈ પણ પાર્ટીના 25,000 રૂપિયા ખાધા હોય તો મારા આગળ રજૂ કરે. કોઈ પણ એક પણ પ્રૂફ હોય ને તો મારા આગળ રજૂ કરે તો એના 25 દુના 50,000 આપવા તૈયાર છું. પણ એ ખોટી રીતે માણસોને હેરાન કરે છે. બિચારા જે ના સમજ માણસો હોય કોઈ એને ગરીબ માણસોને કોલ કરે છે અને પાછા કહે છે કે ફરિયાદને ધમકાવાની વાત કરે છે કે તમને મારા જેવા જાડા માણસને કે પોલીસ બે દંડા મારે તો તમે ખમી ના શકો અને તમે સીધા તમારું નામ બદનામ થાય છે, પોલીસ મારે એટલે તમે 7-7 વર્ષ સુધી જેલમાં રહી શકો છો, 6 મહિના સુધી તમને જોમીન ના લાગે. આવી રીતે મોટી મોટી વાતો કરીને ગરીબ માણસને ફોલાઈ અને પૈસા પડાવવાનું કામ કરે છે કમલેશ જાધવ. અને પાછો પાર્ટી એમ કહે છે કે તમે હાલ 25,000 રૂપિયા કરી નાખશો તો કોઈ ભિખારી થવાના નથી. હાલ તમે 25,000માં તમારું કામ ક્લિયર થઈ જશે, તમારું સમાધાન થઈ જશે અને પછી તમે 25 લાખ બગાડશો તોય તમારો કેસ સોલ્વ થશે નહીં અને તમારી સમાજમાં ઇજ્જત જશે, તમે મોઢું બતાવ્યાના કોઈના લાયક રહેશો નહીં. અને આ અંગત તમારે અંદર અંદર તમારું સમાધાન થઈ જાય છે તો તમે 25,000 રૂપિયા કરી નાખો. આવી રીતે ખોટી ખડણીઓ કરે છે, લોકો સાથે માંગ કરે છે, ગરીબ પ્રજા સાથે આવી રીતે પૈસાની માંગ કરે છે, ઇમોશનલ બ્લેકમેલ લોકોને કરે છે. તો મેં તો એક રૂપિયો એને કર્યો નથી, કરવાનો પણ નથી, કેમ કે મેં એક રૂપિયો હજી સુધી કોઈ પાસેથી લીધો નથી. તો તમામે તમામ બધા મારા ચાહકોને નમ્ર વિનંતી કરું છું કે વિડીયો વધુમાં વધુ શેર કરો અને આવી લુચ્ચા અને લપંગાની આવી કોઈની વાતમાં આવવું નહીં અને કોઈને પણ એક રૂપિયો કરવો જ નહીં. હું સત્યમેવ જયતે, હું સાચું બોલું છું અને મારા જોડે આધાર પુરાવા છે કે આ પૂરો પૂરો રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ તમે સાંભળી શકો છો. આવી રીતે પબ્લિકને બિચારાને ફોન કરી કરી અને ડફોળ બનાવે છે અને પૈસાની ખંડણી કરે છે. તો વિડીયો વધુમાં વધુ શેર કરો ને આવા કોઈ લુચ્ચા લફંગાની વાતમાં આવવું નહીં અને કોઈને એક પણ રૂપિયો નાખવો નહીં. અને આવી રીતે મને મારા ધકે માંગ કરી છે કે 25,000 રૂપિયા તમે છોકરી જોડેથી લીધા છે અને આવી રીતે બધાને લોકોને કોલ કરી કરીને પૈસા પડાવે છે. આવી કોઈના પૈસા એક રૂપિયો પણ આપવો નહીં અને આવાના વિશ્વાસમાં ને એવાની વાતોમાં આવવું નહીં. જય હિન્દ, જય ભારત, જય માતાજી.